યોગ શીખવા માટે આપણી ચેનલને અત્યારે જ તમે સબસ્ક્રાઇબ સબસ્ક્રાઇબ કરી દો. દોસ્તો, એક એવી કસરત અથવા એક યોગ કે જે રોજ સવારમાં ઉઠીને ખાલી બે થી ત્રણ મિનિટ તમારે કરવાનો છે. મને ખ્યાલ છે કે ઘણા બધા લોકો યોગ કરતા નથી, સવારમાં ઉઠીને કસરતો કરતા નથી અથવા તો એ પ્રકારે કોઈ પણ એક્ટિવિટી સવાર સવારમાં કરતા નથી. મારે એવા દરેક વ્યક્તિઓને જણાવવાનું છે કે માત્ર એક થી બે ક્રિયા ખાલી કન્ટિન્યુઅસ તમે એક બે મહિના, ત્રણ મહિના, ચાર મહિના કન્ટિન્યુ કર્યા કરો તો એ તમારા શરીરમાં, તમારા જીવનમાં ઘણા બદલાવ લાવી શકે, પોઝિટિવ બદલાવ લાવી શકે છે. તો માત્ર તમારે આ બે થી ત્રણ ક્રિયાઓ શીખી લેવી જોઈએ જે સવાર સવારમાં કરવી જોઈએ. હું એવા જ વિડીયો અહીંયા બનાવું છું કે જે તમને દરેક વ્યક્તિને હેલ્પ કરે, કોઈ પણ ઉંમરના વ્યક્તિઓ એમને હેલ્પ કરે. આજે જે વિડીયો બનાવી રહ્યો છું અથવા તો જે યોગ તમને બતાવી રહ્યો છું, લાઈવ થઈને હવે તો હું બતાવું છું, બરાબર? એ યોગ તમારા માટે રામબાણ અથવા તો વરદાન સ્વરૂપ સાબિત થશે. જે લોકોને કમરના દુખાવા હોય, કમરના દુખાવાની તકલીફના કારણે વાંકા વળી નથી શકતા અથવા એ પ્રકારની કોઈ તકલીફ છે, જેમને પેટની ચરબી બહાર નીકળી ગઈ છે, પેટની ચરબી ઓછી કરવી છે, અથવા તો જે લોકોને વાયુનો વાયુની તકલીફ છે, ગેસ શરીરમાં ભરાયેલો રહે છે, વાયુ નીકળતો નથી, એ લોકો માટે પણ વરદાન સ્વરૂપ છે આ યોગ. એક યોગ છે કે જે ઘણા બધા કામ કરશે. હું તમને બતાવું છું કઈ રીતના કોણે કેટલી મિનિટ માટે કરવાનો છે. આ માટે સૌથી પહેલા સવારમાં ઉઠીને જ તમે આરામથી કરી શકો, પેટ ખાલી હોય ત્યારે જ આ પ્રકારના યોગ કરવા. જ્યારે પણ નાસ્તો કરી લીધો હોય કે બપોરે જમી લીધું હોય તો પછી યોગ કરવાની કોઈ જરૂર નથી. વિડીયો છેલ્લે સુધી જુઓ, લાઈક કરી દો, એકદમ ફ્રી છે અને એકદમ ઈઝી કરી શકાય એ પ્રકારના વિડીયો જ હું બતાવું છું. દોસ્તો, એક કસરત, એક યોગ કે જે સવાર સવારમાં માત્ર આપણે સૂતા સૂતા, સવારમાં જ્યારે તમારી ઊંઘ ઉડે છે, તમે ઉઠો છો, બરાબર છે, એ સમય દરમિયાન માત્ર બે મિનિટ માટે તમારે કરવાનું છે. આનું સૌથી પહેલો ફાયદો એ થશે કે શરીરમાંથી આ તમારા શરીરમાંથી જે વાયુ ભરાયેલો છે આખી રાત દરમિયાન, એ શરીરમાંથી બહાર કાઢી નાખશે, ગેસને શરીરમાંથી બહાર કાઢી નાખશે, સૌથી પહેલું કામ કરશે. અને બીજું કાર્ય એ આપણા આંતરડામાં નીચેના ભાગ ઉપર થોડું પ્રેશર આપશે, બરાબર છે? તો એ કારણથી તમારું જે આપણું જે મળ છે, જે સવારમાં વ્યવસ્થિત સાફ થવું જોઈએ, એ વ્યવસ્થિત નીચે તરફ ગતિ કરશે અને સાફ થશે. એટલે જે લોકોને કોન્સ્ટિપેશન રેગ્યુલર હંમેશા રહે છે એ લોકો માટે તો વરદાન સ્વરૂપ છે આ યોગ. કઈ રીતના કરવાનો છે? આમાં બે રીતે છે. એક તો અર્ધ પવન મુક્તાસન, આ યોગનું નામ છે pawanmuktasana yog. એમાં એક છે અર્ધ પવન મુક્તાસન, જે એક પગે કરવાનો છે, એક પગ સીધો રાખવાનો, બીજો પગ આ રીતના વાળી, બંને હાથની આંગળીઓ આ રીતના ઇન્ટરલોક કરી દો, પગના પાછળના ભાગ ઉપર રાખી દો, ઊંડો શ્વાસ ભરવાનો છે પગને આ રીતના ખેંચવાનો, આપણું શરીર માથાનો ભાગ છે આ રીતના દાઢીનો ભાગ ગોઠણે ટચ થાય એ રીતના ઉપર ઉઠવાનું છે, શ્વાસ છોડી દેવાનો છે. ત્રીસેક સેકન્ડ અથવા તો તમે દસ થી વીસ સેકન્ડ આ રીતના રહી શકો, બરાબર. એ પગને ફરી ફ્રી કરી દો. હવે બીજો પગ એ રીતના તમારે બીજા પગને પણ સેમ ઇન્ટરલોક બંને આંગળી બંને હાથની આંગળીઓ કરી પગને આ રીતના ઉપર ઉઠાવો, શરીરને આ રીતના ઉપર ઉઠાવી આપણો જે દાઢીનો ભાગ છે નીચના ભાગને ટચ થાય એ રીતના તમારે કરવાનું છે. ત્યાર પછી આ એક અર્ધ પવન મુક્તાસન હતું જે તમે એક એક પગે કરી શકો, પણ એ ન કરવું હોય તો ડાયરેક્ટલી તમે આ રીતના બંને પગને જોઈન કરી બંને હાથને ઇન્ટરલોક કરી અને આ રીતના ઊંડો શ્વાસ પહેલા ભરવાનો છે અને ઉપર ઉઠવાનું છે. આ પોઝિશનમાં તમે આરામથી કરી શકો એવો યોગ છે, કોઈ પણ વ્યક્તિ કરી શકે. જે લોકોને હાર્ટને લગતી કોઈ તકલીફ હોય એ લોકોએ નથી કરવાનો. ધ્યાન સૌથી પહેલા એ રાખવાનું છે કે ઊંડો શ્વાસ તમે આ રીતના ભર્યો, પહેલા ઊંડો શ્વાસ ભરી ઉપર ઉઠ્યા, આપણી દાઢી છે ગોઠણને ટચ થઈ ત્યારે શ્વાસ તમારે છોડી દેવાનો, બરાબર. થોડી વાર માટે આ રીતના ઉપર રહેવાનું વીસ થી ત્રીસ સેકન્ડ માટે. જેમને હૃદયની તકલીફ હોય એ લોકોએ આ યોગ નથી કરવાનો, બાકી તમામ વ્યક્તિઓ કરી શકે. આનાથી સૌથી પહેલો ફાયદો આપણા બેકમાં જે કમરના ભાગ ઉપર તમને તકલીફ હોય, કમરનો દુખાવો હોય તો એ દુખાવો દૂર થાય. જ્યાં સુધી તમે જીવો ત્યાં સુધી અગર તમે રેગ્યુલર આ યોગ કર્યા કરો તો જ્યાં સુધી તમારું જીવન છે ત્યાં સુધી તમને બેકમાં ક્યારેય પણ દુખાવો નહીં થાય, બેક હંમેશા મજબૂત થઈ જશે. આના માટે આ યોગ છે રોજ સવારમાં ઉઠીને માત્ર તમારે એક થી બે મિનિટ માટે કરવાનો છે. એક સેટ એમાં વીસ સેકન્ડ માટે રહેવાનું છે, એ પછી બીજો સેટ કરવાનો. આવી રીતના ખાલી બે મિનિટ માટે આ એક યોગ જે પવન મુક્તાસન, એનું નામ જ છે પવન મુક્તાસન, એટલે પવન મુક્ત કરે, શરીરમાંથી વધારાનું વાયુ છે મુક્ત કરે, ગેસ છૂટો કરે, કબજિયાતની તકલીફથી છુટકારો આપે, પેટની ચરબી અગર રેગ્યુલર તમે ત્રણ ચાર મહિના પાંચ મહિના સતત કર્યા કરો તો પેટની નીચેના ભાગની જે ચરબી છે ધીરે ધીરે તૂટી જાય, મેટાબોલિઝમ સારું થાય. એક યોગ ઘણા બધા ફાયદા આપશે, કમસે કમ સો જેટલા ફાયદા શરીરના અંદરના અંગોને, બહારના અંગોને, હાડકાને, સ્નાયુને, દરેક અંગોને ફાયદા આપે છે. તો આ પ્રકારના ખાલી એક બે યોગ ચાલુ કરી દો. બીજો એક યોગ છે હું આના પછીના લાઈવ સેશનમાં બતાવીશ, એ બટરફ્લાય પોઝ છે કે એ એક યોગથી તમે તમારા પગને ઘણા મજબૂત કરી શકશો. આ સિવાય સ્ત્રીઓ માટે, ભાઈઓ માટે, દરેક વ્યક્તિઓ માટે ખૂબ જ ઉપયોગી યોગ છે પવન જે આના પહેલા બતાવ્યો એ અને આના પછીના વિડીયોમાં લાઈવ થઈને કાલે બતાવીશ, એ યોગ પણ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. તો યોગના વિડીયો હંમેશા માટે જોઈ એ પછી સવારમાં ઉઠીને યોગ કરવાનું રાખો. જમીને સાંજે કે બપોરના હોય, જમ્યા પછી હંમેશા માટે વજ્રાસન કરવાનું રાખો, વાયુ મુદ્રા કરવાનું રાખો. આ કોઈ ક્રિયાઓ છે એ ખાલી અહીંયા હું બતાવવા માટે જ નથી કરતો. એકદમ સિમ્પલ અને સરળ, દવા વગર તમે વાયુનો કઈ રીતના છુટકારો મેળવી શકો, શરીરમાંથી ગેસ કઈ રીતના બહાર કાઢી શકો અને શરીરને કઈ રીતના હેલ્ધી બનાવી શકો એ માટે બતાવતો હોઉં છું. તો કમસે કમ જે પણ વસ્તુ મનમાં ઉતરે આટલું કરવાની કોશિશ કરશો તો તમે તમારા જીવનમાં ક્યારેય પણ અસ્વસ્થ નહીં થાવ, સ્વસ્થ થઈ જશો અને સ્વાસ્થ્ય છે તમારું ધીરે ધીરે સુધરી જશે. આ પ્રકારના વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઈક કરો. આભાર.